Gir Somnath માં ગઈકાલે વરસેલા વરસાદથી ભારે નુકસાન થયું. કોડીનાર વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદથી નુકસાન થયું. અરણેજ, સિંધાજ, ફાચરિયા, આનંદપુરમાં વરસાદ થયો. પવન અને વરસાદને કારણે વિવિધ પાકોને નુકસાન પહોંચ્યું. ખેડૂતોના ઘઉંનો પાક જમીન દોસ્ત થઈ ગયો, ત્યારે ચણા અને કેરીના પાકને પણ ભારે નુકસાન થવા પામ્યું.
અમારા ગામની અંદર અડધી પોણી કલાકમાં 1.5 ઇંચ વરસાદ થયો. અત્યારે અટાણે કોઈ એમાં કટર હાલ એમ નથી કે નથી વઢાય એમ. અને કોઈ સરકારને જો સહાય આપે તો ખેડૂત જીવતો થાય, બાકી હાથમાં રૂપ કર્યા સિવાય છૂટકો નથી. મારે 15 વીઘામાં નુકસાનની તો વાત તો હદ જ જવા દો.
પવનનો આંચકો સાહેબ જબરજસ્ત આવ્યો, એમાં અમારો શિયાળા પાક ઘઉંનો પાક નિષ્ફળ થઈ ગયો. કેરી પછી શેણાનો પાક ખારસ ધોવાઈ ગયો, શેણો ફેલ થઈ ગયેલ છે અટાણે. હવે આ અમારું પોઝિશન અટાણે એવું છે કે આ ખાતર હાટું થઈને લાઈનમાં ખડા રહી રહીને બાસકા અમે લે બે બે વીઘે 4 બાસકાનો ખર્ચ થાય, એ અમે બે બે ચાર દાડી ઊભી હતી અમને ચાર બાસકા મળે. આવું પોઝિશનની અંદરમાં અમારી સાથે કોઈ સરકાર જો સામા ઉભે તો બરાબર છે, બાકી આ ખેડૂતના દીકરાને એક દી આ મરવાનો વારો છે.
જે 1.5 ઇંચ વરસાદ પડી ગયો એ આ રવિ પાક માટે ખેડૂતોને કમર ભાંગી નાખી છે. ખેડૂતોને અટાણે બહુ બહુ મોટી સમસ્યા છે. પછી ખાતરની લાઈનમાં રહ્યા, ખાતર ન મળ્યું, એટલે ખેડૂતો બાબતમાં બહુ અત્યારે કરવા વિચારવા જેવું છે. આ રવિ પાક અત્યારે આ ઘઉં તમે જો સામે દેખાય, આ લગભગ આખા વિસ્તારમાં આ ઘઉં ફેલ થઈ ગયા છે. એમાં જે હવે હાર્વેસ્ટિંગ થાય ને તો હાર્વેસ્ટિંગ પણ એમાં શક્ય નથી કે જમીન આરે સોટી ગયેલ છે ઘઉં, જે એનું હાર્વેસ્ટિંગ કરવું ખેડૂતો એને લણણી નહીં કરી શકે. હાર્વેસ્ટિંગ બાબતમાં પણ બહુ મોટો ખર્ચો, હવે એમાં ઉપજ તો આવ્યો નથી, કાંઈ એને હળગાવવા પડે, એટલે બહુ બહુ મોટું નુકસાન થઈ ગયું છે.
ગીર સોમનાથ જિલ્લામાં ગત રાત્રિના જે 1થી 1.5 ઇંચ વરસાદ થયો છે, જેને લઈને સ્થાનિક ખેડૂતોની કમર ભાંગી ગઈ છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ દ્વારા ખેડૂતોને ઊભા પાક છે તે હાલ જમીનદોસ્ત જોવા મળી રહ્યો છે. ગત રાત્રિના 1થી 1.5 ઇંચ જે વરસાદ થયો છે, જેને લઈ અને ખેડૂતોના અમૂલ્ય પાક કેરી છે, ચણા છે, ઘઉં જેવા પાકો તમામ હાલ અત્યારે જમીનદોસ્ત જોવા મળી રહ્યા છે. ખેડૂતોને 4 મહિનાની જે મહેનત હતી તે લણવાનો વારો આવ્યો અને કમોસમી વરસાદે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની કમર ભાંગી હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. આ દ્રશ્ય છે ગીર સોમનાથ જિલ્લાના કે ત્યાં ગત રાત્રિના જે કમોસમી વરસાદ પડ્યો છે, જેને લઈ અને ખેડૂતોને 4 મહિનાની મહેનત હતી હાલ તે જમીનદોસ્ત જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક જગતનો તાત છે એ વારંવાર આ રીતે મુશ્કેલીઓનો સામનો કરતો હોય ત્યારે જગતનો તાત પણ સરકાર આગળ એક ગુહાર લગાવી રહ્યો છે કે સરકાર દ્વારા આના માટે કોઈ પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતોને જે મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે તેમાં થોડાક અંશે રાહત થાય. ચેતન અપરનાથી Gujarat first, Gir Somnath.